માંડવી બીચ પર ખુલ્લેઆમ દોડતી એટીવી બાઇકની ટક્કરથી ચારને ઈજા પહોંચી. ગેરકાયદેસર બાઇક અને બોટમાં બેસતા પહેલા સહેલાણીઓ ચેતજો.
ગેરકાયદેસર બોટો દોડી રહી છે ત્યારે પ્રાંત અધિકારી મુન્દ્રાને સવાલ પૂછ્યો હતો કે ગેરકાયદેસર બોટો દોડે છે તો તેનાથી ક્યારેક સહેલાણીઓને ગંભીર ઈજાઓ થશે તો ત્યારે પ્રાંત અધિકારીએ કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું, પરંતુ ત્યારે ગેરકાયદેસર બોટોના માલિકો પર કોઈ જાતના એક્શન ન લેવાયા, કેમ કાર્યવાહી નથી થતી એ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે વળી બીચ પર એટીવી બાઇકની ટક્કરથી ચાર સહેલાણીઓને ઈજાઓ થતાં ભુજ સારવાર અર્થે ખસેડાયા છે. નીરવ ભાવેશ વાઘેલા, નિશા ભાવેશ વાઘેલા, સપના ભાવેશ વાઘેલા અને લતાબેન વિનોદ વાઘેલાને માંડવી બીચ પર તમામ નિયમોને નેવે મૂકીને ચાલતી એટીવી બાઇકના અકસ્માતથી ઈજાઓ થતાં ભુજ જીકે જનરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાથી માંડવી પોલીસના એએસઆઈ યશવંતદાન ગઢવીને ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે તપાસ ચાલુ છે, કાર્યવાહી કડક કરાશે એમ જણાવ્યું હતું. તો મુન્દ્રા પ્રાંત અધિકારીને ફોન કરીને ઘટના વિશે પૂછતા તેમણે મને ખ્યાલ નથી આ ઘટના બની છે તેમ જણાવ્યું હતું. તેમણે માંડવી મામલતદારને તપાસ કરવા જણાવીશ અને વધુમાં તેમણે જે બોટો અને બાઇકો જો ગેરકાયદેસર દોડતી હશે તો તેના માલિકો પર કડક કાર્યવાહી હાથ ધરાશે એમ જણાવ્યું હતું. જો કે શહેરીજનોમાં સવાલ એ પણ ઊભો થયો છે કે તંત્રની મીઠી નજરથી આ બોટો અને બાઇકો નથી દોડતી, તો ત્યારે હવે તંત્ર કેવા પગલાં લે છે તેની પર શહેરીજનોની મીઠ મંડાઈ છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.